Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હર શિવશક્તિ પિસ્તાલીસ હુણ હુણ બાબા સુડતાલીસ
એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ લેવું છે દાદા પચાસ ચૌદો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન
કેટલા શિવશક્તિ છે પત્તા બાપુ કરો. હાલો હાલો, એ બાબા ન પૂછવાનું હોય. બાવન ઉભા રહે.
હવે શું જોવું તું?
જો જાવ,
ચોપન રૂપિયા શ્યામ.
તમારે આવતું હતું તો એ હું પણ તમે ના પાડો.
ના
ચૌદસો ને ચોપન રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ પાંસઠ બાપુ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ અડસઠ ઓગણસિત્તેર બાપુ ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એક સિત્તેર રૂપિયા
પાંચસો પાંસઠ સિત્તેર દાદાના છે, દે દાદાને રામ વિજય બનાવે
ના લગ્ન તને દીધું.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
હાલો બાર ભારી લઈ લેજો હિંમતભાઈ ભેટલી બાર ભારી.
હા હા, એ હમણાં.
એક ધણી છે. હા, એક જ ધણી.
ઈ બે ભેગી ભેગી તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ ઓગણચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
કેવું છે રિયા?
એ એક ધારું છે ને?
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા શ્યામ ચૌદસો ને પિસ્તાલીસ.
પછી છે પણ આ છે ઉતારાવાળો કપાસ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર શ્યામ.
સાઠ દાદા સાઠ હાલો બાસઠ ત્રેસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ રૂપિયા રામ વિજય.
દાદા હાલો ત્રણ રૂપિયા રાખું. આ
પાછી આવી છે ભાઈ ચાર ભારી લઈ આવો તો ભાઈ ચાર ભારી
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
ચાલો
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ચૌદસો સિત્તેર બાપુ.
એકોતેર કર પડતા બાપુ.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચૌદસો ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર બાપુ, પંચોતેર રૂપિયા કરજો શિવ શક્તિ.
તોતેર, કેટલા ને? પોણા પંદરસો. એ નો આવે લે, એને હવા ટકા દલાલ.
મારે કેવેરાના ભાવ નથી કરવા.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
ચૌદસો સત્તાવન,
ચૌદસો ને સત્તાવન રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર શ્યામ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ, ચૌદસો ને ચાલીસ
બે મોટા ભાઈ બે સમજી લેશે, જાવ.
કરો. ચૌદસો ને ચાલીસ રૂપિયા એમાં આવડી આમ એવી આવે.
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
એટલો ભલામણ મારા ભાઈને.
હા, રહ્યો છે.
ચૌદસો ને પચીસ રૂપિયા લો. પચીસ પાકા, પચીસ
સદા ક્યાં ગામનું છે?
પાંત્રીસ, પાંત્રીસ, પચીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા.
છત્રીસ.
ભાઈ દિનેશ, અડતાલીસ રૂપિયા કરો ભાઈ એમાં.
રામ બીજે.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
તેર પચાસ, એસી, તેરસો ને એસી, તેર એસી, પંચ્યાસી ને બદલ ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, સાત, સાત દાદા, ચૌદસો ને સાત,
ક્યાં ગામનું? ગઢડિયા.
બધું આવું જ આવશે.
ચૌદસો ને સાત રૂપિયા બાપુ. આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ રૂપિયા, વીસ રૂપિયા, ચૌદસો ને વીસ.
કયું ગામ છે?
ગઢડિયા.
આપણા જેસા દાદાનું શિવ શક્તિ ચીન વાળું
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ.
સીધા જાવજો બાપુ.
તેત્રીસ રૂપિયા શામ કરજો ભાઈ. હા હા, હું આ સૌને બોલો હું.
ચૌદસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચંદાભાઈ રાઠોડ.
એ આજે આગળ શીઠિયું નાખી દીજે. ના જ દીજે આને.
હાલો ચૌદસો ને ચાલીસ રૂપિયા મદાવા ગામ આવે ને જૂનો કપાસ ચાલીસ રૂપિયા.
હાલ ઈસુ હાલ, હું કહું ત્યાં સુધી હાલજે.
હાલો તો દાદા.
એને પાંચ વધારે એમ કે
શિવ શક્તિ પ્રતાપ બાપુ લખી નાખ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન જોઈ લો પંચાવન ચૌદસો પંચાવન
હા એ છે ઉભા ઉભા પેલું પડી દીધું છે પૈસા ભાઈ.
પંચાવન
લેવું હોય તો બોલ ને, કે સૂચ્યો કહી
પંચાવન રૂપિયા બાપુ. હાલો કરો ભાઈ એમાં છપ્પન કરે તો શિવ શક્તિ કરી નાખ.
ચૌદસો ને છપ્પન રૂપિયા જૂનો કપાસ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એટલે એને એમ કે નહીં,
બાપુ તેરસો રૂપિયા.
એક વાર ઓલા દર્શનિયા હું કીધું હાલો ભાઈ કરડિયા જવા દ્યો.
બાપુ તેરસો તેરસો કહી દઉં છું. બારસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું તેરસો તેરસો એક બે ત્રણ તેરસો દસ હજાર બાર પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર તેરસો એકોતેર બોતેર તોતેર એકોતેર તેરસો ને એકોતેર
એ તો આમ થોડી ડાયરેક્ટ આવી એને કઈ શું કામ તેર વાંધો ઉભો રહે. હમ આવું કેમ થઈ ગયું? વણાઈ ગયું.
તેરસો ને એકોતેર
ફેરવો હોય બહુ.
કટોકટી છે, રૂપિયો નાખ
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણ ઇઠોતેર તેરસો
આપણા ઘરને ઉભો રહે.
હવે દા વખત કઈ જોતા છે આવો ડાલા માથો માણસ.
ઇઠોતેર
હા યા
તેરસો ને ઇઠોતેર
ગાડી તમારે છે
સિંહ જેવો
તેરસો ને ઇઠોતેર બાપુ ઇઠોતેર
હા.
તેર ઓગણએસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી પંચ્યાસી
ઓગણએંસી. એક વાર દાદા જોવાનું હોય, આંખથી જોઈ લેવાનું હોય.
પંચ્યાસી રૂપિયા કરો ભાઈ કામ.
બાપુ રૂપિયો માર્યો હતો તો સોટાડી હોતી ને દેવાની એમાં ગેરંટી હું કે બાપુને જો
તેરસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
વાળો માલકો
ચુમ્માલીસ, પિસ્તાળીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, ઓગણસાઠ રૂપિયા, સાઠ, સાઠ,
ત્રેપન. સાઠ. ના, એમ નથી લેવું, કાયદેસર લેવું.
તારી કોઈને તું તો માગીને લે.
સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, પાંસઠ.
જવા દો.
રાધેશ્યામ કરો ભાઈ, અવાજ કરો, અવાજ.
ચૌદસો ને પાસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
પાંત્રીસ રૂપિયા લો બાપા. પચાસ, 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 એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન થયા દાદા.
જૂનું છે, જૂનું. ભાઈ, નવું છે હો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, બાસઠ બાપુ, ત્રેસઠ દાદા, ત્રેસઠ, ચોસઠ,
દાદા કાંઈ ન ઘટે. ચાર એકા આવ કપા અંદર એમાં કાંઈ ન ઘટે. સાસિયા
ઉતારા વાળું.
ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર,
દાદા, ઉતારો આવી જશે.
ઓગણસિત્તેર રૂપિયા નાખો જ રૂપિયો દાદા, ઓગણસિત્તેર કરો શ્યામ.
નાખો ને દાદા, ઠોકો ને ભાઈ.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર કિશન રામ વિજય જનિંગ.
અઠાવન, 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 ચૌદસો અઠાવન, જૂનું જૂનું, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા
જૂનું છે દાદા. કપા હારો.
જયેશભાઈ હાલો આપણે હાલ્યો પાછો ચીઠી દો.
ચૌદસો ને ચોસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ જૂનો કપાસ.
દાદા. પચાસ, પચાસ રૂપિયા કરો ભાઈ, ચૌદસો ને પચાસ રૂપિયા એમાં શ્યામ.
ચૌદસો ને પચાસ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં લેનાર શ્યામ.
પચાસ પચાસ બાપુ, પચાસ થયા, ચૌદસો પચાસ. ઘડીક કરી એકાદા બે વેપારી આવે, દસ રૂપિયા ખેડૂ હાલે એમ, બીજું કઈ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, પાંસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ, શ્યામ.
ચૌદસો ને અડસઠ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, તેરસો રૂપિયાથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી.